જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણનો બીજો અધ્યાય શ્રવણ કરીશું, જેનું નામ છે યમલોકના માર્ગનું વર્ણન. તો બોલો વિષ્ણુ ભગવાનની જય. ગરુડ પૂછે છે, હે કેશવ ભગવાન, યમલોકના માર્ગમાં કેવા દુઃખો પડે છે અને ત્યાં પાપીઓ કેવી રીતે જાય છે તે મને કહો. ત્યારે શ્રી ભગવાન કહે છે, હે ગરુડ, હું તને મહાન દુઃખ દેનારો યમલોકનો માર્ગ કહું છું. તે સાંભળી તું મારો ભક્ત છે છતાં પણ કંપી ઉઠીશ. ત્યાં ઝાડની છાયા નથી કે જ્યાં મનુષ્ય વિસામો ખાય, તેમ ત્યાં માર્ગમાં ખાવા માટે અન્ન મળતું નથી કે જે ખાઈને પ્રાણી પોતાના પ્રાણની રક્ષા કરે. તેમ ત્યાં પાણી પણ મળતું નથી કે અત્યંત તરસ્યો થયેલો જળ પી પોતાની તરસને છીપાવે. પરંતુ હે ગરુડ, પ્રલય સમયના જેવા 12 સૂર્યો ત્યાં નિત્ય તપ્યા કરે છે. પાપી જીવ ઉપર વર્ણવેલા માર્ગ ઉપર થઈને યમલોકમાં જાય છે. માર્ગમાં તે તાડથી પીડા પામે છે. કોઈ ઠેકાણે કાંટાથી તેના પગ વિંધાઈ જાય છે. કોઈ ઠેકાણે મહાઝેરી સર્પો તેને બટકા ભરે છે. કોઈ ઠેકાણે સિંહ, વાઘ અને ભયંકર કૂતરાઓ તેને બટકા ભરે છે. કોઈ ઠેકાણે વીંછી કરડે છે. કોઈ ઠેકાણે અગ્નિથી દાઝે છે. માર્ગમાં કોઈ ઠેકાણે મહાભયંકર તલવારના પાના જેવા 2000 યોજન લાંબા અને પહોળા વન આવે છે. એ વનમાં કાગડા, ઘુવડ, સકરા, ગીધ, મધમાખી અને ડાંસ જેવા જીવો રહેલા છે. એ વનમાં દાવાનળની સાથે વનમાં પાંદડાઓથી પાપીઓનું શરીર છિન્ન ભિન્ન થઈ જાય છે. એ યમલોકના માર્ગમાં પાપી કોઈ ઠેકાણે આંધળા કૂવામાં પડે છે, કોઈ ઠેકાણે વિક્ત પર્વત ઉપરથી પડે છે, કોઈ ઠેકાણે છરીની ધાર ઉપર અને લોઢાની શૂળી ઉપર ચાલવું પડે છે, કોઈ ઠેકાણે ભયંકર અંધારામાં પડે છે, કોઈ ઠેકાણે પાણીમાં પડે છે, કોઈ ઠેકાણે જળોવાળા કાદવમાં ખૂંચી જાય છે, કોઈ ઠેકાણે બહુ જ તપાવેલા કાદવમાં પડે છે, કોઈ ઠેકાણે તાંબાના વાસણમાં નીચે અગ્નિ બળતી હોય છે એવા તપેલી વેળુવાળા માર્ગ ઉપર ચાલવું પડે છે, કોઈ ઠેકાણે જેમાંથી ધુમાડો નીકળતો હોય એવા અંગારાના ઢગલા ઉપર ચાલવું પડે છે, કોઈ ઠેકાણે અંગારાની વૃષ્ટિ થાય છે. કોઈ ઠેકાણે વજ્રની સાથે શિલાની વૃષ્ટિ થાય છે. કોઈ ઠેકાણે લોહીની, કોઈ ઠેકાણે શસ્ત્રોની અને કોઈ ઠેકાણે ગરમા ગરમ પાણીની વૃષ્ટિ થાય છે. કોઈ ઠેકાણે ક્ષારવાળા ગારાની વૃષ્ટિ થાય છે. કોઈ ઠેકાણે મોટા ખાડામાં જીવને પડવું પડે છે. કોઈ ઠેકાણે ગુફામાં પ્રવેશ કરવો પડે છે. કોઈ ઠેકાણે પ્રબળ અંધારું હોય છે. કોઈ ઠેકાણે દુઃખથી ચડી શકાય એવી શિલાઓ આવી રહેલી હોય છે. કોઈ ઠેકાણે પીળા લોહીથી ભરેલું સરોવર આવે છે. કોઈ ઠેકાણે વિષ્ઠાના સરોવરો આવતા જાય છે. ત્યાં માર્ગમાં ભયંકર વૈતરણી નદી વહેતી હોય છે, જેને જોતા દુઃખ તો થાય જ છે, પરંતુ તેની વાત પણ સાંભળતા ભય ઉપજે એવી એ નદી છે. એ 100 યોજનમાં વિસ્તાર પામેલી છે. તેમાં પરું ભરેલું હોય છે. તેના કિનારા હાડકાના છે. દુઃખથી જઈ શકાય તેવી છે. તેમાં માંસનો અને લોહીનો કાદવ ભર્યો છે. ઘણી જ ઊંડી છે. પાપીઓથી દુસ્તર છે. કેશરૂપી શેવાળોથી દુર્ગમ છે. મોટા ફીણોથી ભરપૂર છે. સેંકડો ઘોર પક્ષીઓથી વીંટળાયેલી છે. હે ગરુડ, ઉપર વર્ણવેલી વૈતરણી નદી પાપીઓને આવતા જોઈને જ્વાળા અને ધુમાડાથી ઉકળવા માંડે છે. જે પ્રમાણે મહાપ્રબળ અગ્નિથી કડામાં જેમથી ઉકળવા માંડે છે, તેમ તેમાં ભયંકર કીડાઓ ભરેલા છે તથા સોય જેવા અને વજ્રના જેવા મુખવાળા ગીધ અને કાગડાઓથી તે ભરપૂર છે. શિશુમાર, મગર, જળો, સર્પ, માછલા, કાચબાઓ અને જળના બીજા પ્રાણીઓ તથા માંસાહાર કરનારા પ્રાણીઓથી એ નદી ભરપૂર છે. આવી વૈતરણી નદીમાં પડેલા ઘણા પાપી પુરુષો પુકાર મારતા વિલાપ કરે છે કે હાય ભાઈ, હાય પુત્ર, હાય પિતા. એમાં ભૂખ્યા અને તરસ્યા પાપી જીવ લોહીનું પાન કરે છે. એ નદીમાં લોહીનું પૂર ચાલ્યા કરે છે અને તેમાં ઘણા જ ફીણ આવ્યા કરે છે. એ મહાભયંકર નદી મોટી ગર્જના કર્યા કરે છે અને નજરથી જોઈ શકાતી નથી અને જોનારાને ભય ઉપજાવે છે. તેના દર્શન કરતાં જ પાપીઓ ભાન વિનાના થઈ જાય છે. એ નદીમાં ઘણા વીંછીઓ અને કાળા સર્પો વસે છે. તેમાં જે પ્રાણી પડે છે તેનું કોઈ પણ રક્ષણ કરી શકતું નથી. પાપી લોકો તે નદીની લાખો ઘુમરીઓથી એક ક્ષણમાં પાતાલમાં જઈ પહોંચે છે અને એક ક્ષણમાં પાછા ઉપર આવે છે. હે ગરુડ, એ નદી પાપીઓને પડવા માટે જ નિર્માણ કરવામાં આવી છે. એ નદી દુસ્તર અને ઘણી જ દુઃખદાયક છે અને તેનો છેડો જોવામાં આવતો નથી. આ રીતે અત્યંત દુઃખદાયક એવા યમલોકના માર્ગમાં પાપી પુરુષો રડતા અને કકડતા ચાલ્યા જાય છે. કેટલાએક પાપીઓને પાશોથી બાંધીને લઈ જવામાં આવે છે, કેટલાએકને અંકુશો ભરાવીને ઘસડી જવામાં આવે છે, કેટલાએકની પીઠમાં શસ્ત્રો તથા શસ્ત્રોની અણીઓ ઘાલીને લઈ જવામાં આવે છે, કેટલાએકને નાકને પાશોથી નાથીને લઈ જવામાં આવે છે, કેટલાએકને કાનમાં પાશ બાંધીને લઈ જવામાં આવે છે, કેટલાએકને કાળપાશથી બાંધીને ને કેટલાએકને કાગડાઓ ચાંચથી ખેંચી જાય છે. કેટલાએકના ગળામાં, ભુજામાં, પગમાં અથવા તો પીઠમાં સાંકળ અથવા તો જંજીર બાંધીને લઈ જવામાં આવે છે. કેટલાએક લોઢાનો ભાર ઉચકીને માર્ગમાં જાય છે. કેટલાએકને યમના મહાભયંકર દૂતો મુદગરનો માર મારે છે અને તેઓ મુખમાંથી લોહીને ઓકીને પાછા તે જ ખાય છે. પોતાના પાપી કર્મોની નિંદા કરીને શોક કરે છે અને અત્યંત દુઃખ ભોગવતા ભોગવતા યમરાજાના લોકમાં જાય છે. મંદબુદ્ધિવાળા તે પાપીઓ હાય પુત્ર, હાય પૌત્ર એમ બૂમ પાડતા પાડતા માર્ગ કાપતા જાય છે અને રડતા રડતા પોતાના પાપ કર્મનો સંતાપ કર્યા કરે છે. જીવ પોતાના મનની સાથે વિચાર કરે છે કે મહાપુણ્યના પ્રતાપથી મનુષ્ય યોનિમાં જન્મ આવે છે. આવો અમૂલ્ય જન્મ મળ્યા છતાં પણ ધર્મ કર્મ કર્યા નહીં. અરે રે, મેં કેવો અન્યાય કર્યો! મેં દાન દીધા નહીં, અગ્નિમાં હોમ કર્યો નહીં, તપ પણ કર્યો નહીં, દેવતાઓની પૂજા પણ કરી નહીં, વિધિથી તીર્થની સેવા પણ કરી નહીં. હે જીવ, તે જો કંઈ પણ કર્યું હોત તો તું આ દુઃખોમાંથી તરી જાત. અરે રે, મેં બ્રાહ્મણ મંડળીની પણ પૂજા કરી નહીં, ગંગાજીનું પણ સેવન કર્યું નહીં, સત્પુરુષોની સેવા પણ કરી નહીં, કોઈ દિવસ પરોપકાર પણ કર્યો નહીં. હે જીવ, તે કંઈ પણ ઉત્તમ સંચય કર્યો હોત તો તું એના પ્રભાવથી આ દુઃખોને તરી જાત. તે મનુષ્યોને અને પશુ પક્ષીઓને માટે નિર્જળ દેશમાં પાણીનું સરોવર પણ બંધાવ્યું નહીં. અરે રે, ગાય અને બ્રાહ્મણની આજીવિકા માટે કંઈ પણ કર્યું નહીં. માટે હે જીવ, તે જો કંઈ પણ કર્યું હોત તો તેનાથી તું આ દુઃખરૂપી સમુદ્રને તરી જાત. તે નિત્ય દાન પણ દીધું નથી. ગાયની તૃપ્તિને માટે એક દિવસનો ચારો પણ આપ્યો નથી. વેદ તથા શાસ્ત્રના વચનોને માન્ય રાખ્યા નથી. પુરાણ સાંભળીને તેના વાંચનારા પૌરાણિકની પૂજા પણ કરી નથી. હે જીવ, તે કંઈ પણ પુણ્ય કર્મ કર્યું હોય તો તેનાથી દુઃખરૂપી સમુદ્રને તરી જાત. આ પ્રમાણે યમલોકના માર્ગમાં પુરુષ વિલાપ કરે છે. હવે સ્ત્રી વિલાપ કરે છે. મેં પતિના હિતકારક વચન પર લક્ષ્ય આપ્યું નહીં. પતિવ્રતાનો ધર્મ પણ કોઈ દિવસ પાળ્યો નહીં. સાસુ સસરા વગેરે વડીલોના ચરણોની કોઈ દિવસ સેવા પણ કરી નહીં. માટે હે જીવ, તે જો કંઈ પણ કર્યું હોત તો તું તેનાથી દુઃખરૂપી સમુદ્રને તરી જાત. પતિ સેવા એ સ્ત્રીઓનો ધર્મ છે. આમ માનીને કોઈ પણ દિવસ પતિની સેવા કરી નહીં. પતિના મરણ પછી તેની ચિતામાં પ્રવેશ પણ કર્યો નહીં. વિધવા થયા પછી તપશ્ચરણ પણ કર્યું નહીં. હે જીવ, હવે તે જે કંઈ કર્યું હોય તેનાથી તું દુઃખરૂપી સમુદ્રને તરી જાત. એક મહિનો ઉપવાસ કરીને અથવા તો ચંદ્રાયણ વગેરે વ્રતાદિક કરીને તથા વિસ્તારવાળા નિયમો પાળીને મારા શરીરને પણ મેં સુકાવ્યું નહીં, પરંતુ ઘણા દુઃખના પાત્રરૂપ એવું આ સ્ત્રીનું શરીર મેં પૂર્વજન્મમાં કરેલા પાપ કર્મોને લીધે મેળવ્યું છે. આ પ્રમાણે સ્ત્રી અને પુરુષ અત્યંત વિલાપ કરે છે અને પોતાના પૂર્વજન્મનું સ્મરણ કરે છે અને બૂમ પાડીને કહે છે કે અમારો મનુષ્યનો જન્મ કોણ જાણે ક્યાં ગયો? આમ ચીસ પાડીને ચોતરફ ફરે છે. હે ગરુડ, પ્રેત 17 દિવસ સુધી એકલો વાયુના જેવા વેગથી ચાલે છે અને 18મે દિવસે સૌમ્યપુરમાં પહોંચે છે. એ રમણીય નગરમાં પ્રેતોનું મોટું મંડળ રહે છે. ત્યાં પુષ્પભદ્રા નામની નદી છે અને સુંદર દેખાવનો એક વડ છે. તે નગરમાં એ પ્રેત વિશ્રાંતિ લે છે અને સ્ત્રી તથા પુત્રાદિકોના સુખ સંભાળીને ખેદ કરે છે. પ્રેત જ્યારે ધનનો અને પોતાના સગા સંબંધીઓનો તથા સર્વ કુટુંબીઓનો શોક કરે છે ત્યારે ત્યાંના દૂતો તેને કહે છે કે અરે ઓ મૂર્ખા, એ પુત્રો ક્યાં છે અને એ ધન હવે ક્યાં છે? એ સ્ત્રી ક્યાં છે? એ મિત્ર ક્યાં છે? એ બાંધવો ક્યાં છે? એ સર્વ તો ગયા. હવે તો તું તારા કર્મોના ફળનો ભોગ ભોગવતો લાંબા કાળ સુધી આ માર્ગ ઉપર ચાલ્યો આવ. અરે હે પરલોકના વટે માર્ગુ, તને ખબર નથી કે પરગામ જનારા પુરુષને માર્ગમાં એક ટીમણ જ બળ ગણાય છે, છતાં તે માર્ગના ટીમણને માટે કેમ પ્રયત્ન ન કર્યો?
જ્યાં વેચવા તથા વેચાતા લેવા વગેરેનો વ્યવહાર જરા પણ નથી એવા માર્ગમાં તારે જવું પડવાનું છે. માટે તે માર્ગના ટીમણને માટે કેમ કંઈ પણ નિશ્ચય કર્યો નહીં? હે માનવી, આ માર્ગને તો બાળથી લઈને ઘરડા સુધી સૌ કોઈ જાણે છે, છતાં તે આ માર્ગને જાણ્યો નહોતો. અથવા તે બ્રાહ્મણોની પાસેથી પુરાણ સાંભળીને પણ તે આ માર્ગને જાણ્યો નહોતો. આ રીતે દૂતો કહીને પાપી જીવને મુગદરોનો માર મારે છે, એટલે જીવ ઉઠી ઉઠીને ભાગવા માંડે છે કે યમના દૂતો તેને દોરી વતી બાંધી લઈને બળથી ખેંચવા માંડે છે. આ સમયે પુત્રોએ અથવા તો પૌત્રોએ માસિક પિંડનું દાન કર્યું હોય તો તે પાપી જીવને ખાવા માટે મળે છે. તે ખાઈને જીવ ત્યાંથી સોરીપુરમાં જાય છે. ત્યાં જંગમ નામનો એક રાજા છે. તે કાળનું રૂપ ધારણ કરીને રહે છે. તેને જોઈને પ્રાણી ભયથી ડરી જાય છે અને ત્યાં વિશ્રાંતિ લેવાનું મન કરે છે અને તે નગરમાં જઈને ત્રિપક્ષીમાં પુત્રાદિકે આપેલા જળનું તથા પિંડનું જીવ ભોજન કરે છે અને તે નગરને પણ ઉલ્લંઘી જાય છે ને ત્યાંથી ઉતાવળો ઉતાવળો પ્રેત નગેન્દ્ર ભવનમાં જાય છે. ત્યાં ભયંકર વનોને જોઈને દુઃખનો માર્યો રડવા માંડે છે. એ સમયે યમના નિર્દય દૂતો તેને ખેંચવા માંડે છે, એટલે એ પ્રેત રડવા માંડે છે. આમ 2 મહિના સુધી ચાલ્યા પછી નગેન્દ્ર નામના નગરમાં પહોંચે છે. અહીં પણ કુટુંબીઓએ આપેલા પિંડ, જળ, વસ્ત્ર વગેરેનો ઉપભોગ કરે છે. પાછા યમના દૂતો ત્યાંથી પણ તેની પાશોને ખેંચીને તેને આગળ ઘસડી જાય છે અને ત્રીજા ગંધર્વ નગરમાં જાય છે અને ત્યાં ત્રીજા મહિનાના પિંડાદિકનો ઉપભોગ કરીને આગળ જાય છે. ચોથે મહિને શૈલાગમ નામના નગરમાં જાય છે. ત્યાં પ્રેતના ઉપર પથરાનો વરસાદ વરસે છે. ત્યાં ચોથા મહિનાના પિંડ ખાઈને પ્રેત જરા સુખી થાય છે અને પછી પાંચમે મહિને ક્રોંચપુરમાં જાય છે. ત્યાં ક્રોંચપુરમાં પ્રેત પાંચમે મહિને આપેલા પિંડ ખાઈને ત્યાંથી ક્રૂરપુરમાં જાય છે. ત્યાં 5.5 મહિને ઉન્શ્રાણ માસિક કરવામાં આવે છે અને તે સમયે આપેલા પિંડથી તથા ઘડાથી પ્રેત જરા તૃપ્ત થઈને ત્યાં વાસ કરે છે. ત્યાં અર્ધ મુહૂર્ત વિશ્રાંતિ કર્યા પછી યમના દૂતોથી ભય પામી કંપ અને અત્યંત દુઃખથી દુઃખી થઈને તે નગરનો ત્યાગ કરી દે છે અને ચિત્રભવન નામના પુરમાં જાય છે. ત્યાં વિચિત્ર નામનો રાજા રાજ્ય કરે છે. યમરાજાનો નાનો ભાઈ એ રાજ્યમાં દંડ કરે છે તથા રાજ્ય કરે છે. એનું ભયંકર શરીર જોઈને ભયથી પ્રેત દોડવા માંડે છે. ત્યારે નૌકા ચલાવનારા તેની સામે આવીને તેને કહે છે કે હે પ્રેત, અમે નાવ લઈને તને મહાવૈતરણી નદી ઉતારવા માટે આવ્યા છીએ, માટે તમે જો નાવમાં બેસવા માટે પુણ્ય મેળવ્યું હોય તો નાવમાં બેસો. તત્વવેત્તા મુનિઓ દાનને વિતરણ કહે છે. એ વિતરણથી આ નદી તરી શકાય છે, માટે તેનું નામ વૈતરણી છે. જો તે ગાયનું દાન આપ્યું હોય તો આ નાવ તારી પાસે લાવીએ, નહીંતર નાવ તારી પાસે આવશે નહીં. યમના દૂતોનું એવું કહેવું સાંભળીને પ્રેત હાય દેવ એમ બોલીને નિસાસો નાખે છે. વૈતરણી નદી પાપી પ્રેતને જોઈને વ્યાકુળ થઈ જાય છે અને પાપી પ્રેત વૈતરણીને જોઈને રોવા માંડે છે અને જેણે દાન દીધું નથી એવો પાપી પ્રેત વૈતરણી નદીમાં ડૂબી જાય છે. તે પછી યમના દૂતો આકાશમાં ઊભા રહીને તે પ્રેતના મુખમાં કાંટાઓ ખોસે છે અને જાળથી જેમ માછલાઓને ઘસડીને સામે પાર લઈ જવામાં આવે તેમ પ્રેતને નદીને સામે પાર લઈ જાય છે. ત્યાં 6 માસીમાં આપેલ પિંડને ખાઈને આગળ ચાલે છે. માર્ગમાં વિલાપ કરતો જાય છે અને ભૂખથી અત્યંત દુઃખ ભોગવે છે. સાતમે મહિને બરહાપદ નામના નગરમાં પહોંચે છે. ત્યાં સાતમા મહિનાનો પુત્રોએ આપેલો પિંડ ખાય છે. એ નગરને ઉલ્લંઘીને આકાશ માર્ગે દુઃખદ નામના નગરમાં જાય છે. હે ગરુડ, એ નગરમાં તેને ઘણું દુઃખ પડે છે. ત્યાં આઠમે મહિને આપેલો પિંડ ખાઈને ચાલે છે અને નવમા માસને અંતે નાના ક્રંદ નામના નગરમાં જાય છે. અત્યંત દારૂણ આક્રંદ કરી રહેલા નાના ક્રંદ નામના ગણોને જોઈને પ્રેતનું હૃદય શૂન્ય થઈ જાય છે અને દુઃખને લીધે પ્રેત પણ રડવા માંડે છે. યમના દૂતો જેને ભય આપે છે એવો પ્રેત એ નગરનો પણ ત્યાગ કરીને દસમે મહિને દુઃખથી સુતપ્ત ભવન નામના પુરમાં જાય છે. ત્યાં પિંડદાનનું ભોજન તથા જળનું પાન કરીને પણ પ્રેતને સુખ મળતું નથી. 11મો મહિનો પૂરો થયા પછી એ પ્રેત રૌદ્રપુરમાં પહોંચે છે. ત્યાં પુત્રાદિકોએ 11મા મહિનાનો આપેલો પિંડ ખાઈને 11.5 માસ પૂર્ણ થયા પછી પયોવર્ષણ નામના પુરમાં જાય છે. ત્યાં મેઘ પ્રેતને દુઃખકારક વરસાદ વરસાવે છે. ત્યાં રહીને પ્રેત ન્યૂનાબ્દિક શ્રાદ્ધનું ભોજન કરે છે અને એક વર્ષ પૂરું થઈ ગયા પછી સીતાઢઈ નગરમાં જાય છે.
ત્યાં બરફના કરતાં પણ 100 ગણી ઠંડી પડે છે. ત્યાં પ્રેત ટાઢ અને ભૂખથી પીડા પામે છે અને 10 દિશાઓમાં જોઈને કહે છે કે મારા દુઃખનો નાશ કરે એવો કોઈ મારો બાંધવ છે? એટલે યમના દૂતો કહે છે કે તારી રક્ષા કરે તેવું તારું પુણ્ય કર્મ ક્યાં છે? ત્યાં પ્રેતને વાર્ષિક પિંડ મળે છે, તે ખાઈને તે ધીરજ ધરે છે. આ રીતે એક વર્ષ પૂરું થયા પછી યમલોક પાસે આવે છે. પ્રેત બહુભીતિ નામના નગરમાં જઈને પોતાના એક હાથના શરીરનો ત્યાગ કરે છે. ને હે ગરુડ, યમલોકના દુઃખ ભોગવવા માટે અંગૂઠા જેવડા યાતનામય દેહને ધારણ કરીને યમના દૂતોની સાથે ચાલવા માંડે છે. હે ગરુડ, જે પરલોક આપે તેવા દાન પુણ્ય કરતા નથી તે જીવને યમના દૂતો મજબૂત દોરાથી બાંધીને યમલોકના માર્ગ ઉપર ઘસડી જાય છે. હે ગરુડ, ધર્મરાજાના નગરને 4 દરવાજા છે, તેમાંથી દક્ષિણ દરવાજાનું વર્ણન તમારી પાસે કર્યું. આ મહાભયંકર માર્ગમાં ભૂખ, તરસ અને પરિશ્રમથી દુઃખી થઈને પ્રાણીઓ જે પ્રમાણે જાય છે તે કથા તમને કહી. હવે તમને શી કથા સાંભળવાની ઈચ્છા છે? garudpuran બીજો અધ્યાય સમાપ્ત. બોલો વિષ્ણુ ભગવાનની જય. ભક્તો, આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણના બીજા અધ્યાયનું શ્રવણ કર્યું છે. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. અધ્યાય શ્રવણ કર્યા પછી એ અધ્યાયનું પુણ્ય તમારે તમારા પિતૃઓને અર્પણ કરવાનું. કોમેન્ટમાં જય પિતૃદેવ જરૂરથી લખજો. હવે પછીના વિડીયોમાં આપણે ગરુડ પુરાણના ત્રીજા અધ્યાયનું શ્રવણ કરીશું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.